હા હા હા, મેં તો ટાઈમ નહીં જાતો હું કર. આય આય આય, ક્યાં જાસ?
આ શું કરું, દેખાતું નહીં તમને?
એવું હું શું કહેતો હતો? વરસાદનો માહોલ હે, ભજીયા ભજીયા બનાવી દે ને તો મજા આવી જાય હો.
અને માર મળે તો કેવું રે?
મારની વાત નહીં કરતો યાર, તું પણ કઈક કર કે લે કે ભજીયા ભજીયા બનાવી દઈશ.
કહું તો ખરા, માર મળે તો કેવું રે?
વિડીયો બનાવી દઈશ ને?
વિડીયો બનાવી.
હાજુ ને મસ્ત બનાવી દઈશ ને? ફાઇનલ ને? હાલે હાલે લે, ચાલુ રાખજો. અહીંથી જો ઉપર સીધો હું અને અહીંથી આમ કૂદકો મારું, રિવર્સ કરું, એક નંબર વિડીયો આવશે. રેડી? મારું હો, મારું ને
મારો.
આમ જો બતાઈજો બતાઈજો કેવો આવ્યો વિડીયો.
પણ વિડીયો ચાલુ કરવાનું તો રહી ગયું.
માન તે તારી માસનો
માસીઓ મને જતા હો, તમારે વિડીયો બનાવવાનો હે.
મેં તો બનાવો છે.
બસ તો.
હા તે હાલ હાલ અસકોલ હરખો બનાવજો ને.
હા, ફાઇનલ.
ફાઇનલ ને? હાલ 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 હા હાલ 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 લે લે, બનાય બનાય, એક નંબર વિડીયો બનાવજો. પણ મોબાઈલ ઊંધો હે પણ.
તે ખબર હતી મને હો. શીખવાડવાની જરૂર નહીં આપણે.
આને હું શીખડાવું? હાલ લે, ચાલુ કર હો. એક નંબર વિડીયો બનાવજે.
હા.
આને માથા ભારે એક તો બૈરા એવા યાર, ખોટા લપ કરવા વાળા.
એ તમે વિડીયો બનાવવાનો હે?
આઈ છે આઈ છે, ઈ તો હું ખાલી કહેતો તો, તને નથી કહેતો, તું તો હારી હો. હાલ લે, રેડી? હા આઈ છે, હાલ.
એ વિડીયો બનાવો ને તમે.
હા મેરી જાન, એક કામ કર, તું મોઢામાં ઘાલ દે મોબાઈલ. આઈ જાય તા તો વિડીયો બનાવવા તો ઘડીક મોઢામાં ઘાલ દે, ઘડીક ઊંધો રાખશે, ખબર કાંઈ પડે નહીં.
તમારે વિડીયો બનાવવાનો હે?
આઈ જે બલાડી જેવી તા તો બનાવો હે.
વિડીયો બનાવવાનો તમારે તો ઊંચા અવાજથી બોલતા નહીં, નકર હાલો મોબાઈલ ના બનાવી દેવો વિડીયો.
હાલી આ તો પ્રેમથી સમજાવી પડે. ઈ એવું બધું કાંઈ ન હોય. આઈ છે, હાલ આઈ છે, જવા દે. હું કહું મસ્ત વિડીયો બનાવી દઈશ ને.
હા લાવો, ઊંચા અવાજથી વાત કરવાની ને વિડીયો નહીં બને પછી.
બરોબર? હું ના હું તો એક કામ કરી, એવું લાગે તમ તાર હું પેલા તારો વિડીયો બનાવી દઉં, તું જોઈજે હું તારો કેવો વિડીયો બનાવી દઉં હું, અને પછી તું મારો બનાવી દઈશ, બરોબર? રેડી? હાલ ને હું તારો બનાવી દઉં એટલે તને ખબર પડે. હાલ હાલ
હાલો ચાલુ કરો.
જો ખાલી જો કેવો વિડીયો બન્યો.
ના હારો હે, ફરીથી બનાવો.
આઈ છે, હાલ હાલ, કઈ વાત અસકોલ એક નંબર આવે. જો જો એક નંબર વિડીયો હશે હો.
હજી ના હારો હે, ફરીથી બનાવો.
યાર જો જો હવે તો એક નંબર આવ્યો હે ને.
ના હારો આવ્યો.
કેટલા વાર એ લ્યો વિડીયો વાત કરે હે તો મસ્ત આવ્યો વિડીયો તો યાર એમ કે નથારો આવ્યો નથારો આવ્યો. આ કૂતરીઓના નાટક જ નો ખૂટે, બલાડ્યું નહીં તે ખબર કાંઈ પડતી નહીં, આવડતું જ નહીં તે કૂતરી નહીં તે પાછી તો હમ હું જોયાસ તું.
એ એક મીકી હમણે નાખું લેવાનું પેકડું મારું.
તમારે રાતે ખાવાનું.
ખાવાનું તો હે હો માયદું.
હરખી રીતે રહેજો તો ખાવા નહીં મળે.
એને મને ભાઈ રાયરે ખોટી લપાઈ ન કરાય યાર. ઈમાન.
ના બનાવી દો, ના બનાવો મારો વિડીયો.
હા, એમ બનાવી ને તો હરખો બનાવજો, એક નંબર વિડીયો બનાવજે. અને જો આમ આમ કઈ ઘટવું હોય, જિંદગી ઘટવી.
અય, તમારો વિડીયો બનાવવાનો.
આપા સાંભળ તો ખરી, ઘટવું હોય તો જિંદગી ઘટે, વિડીયોમાં ન ઘટે કઈ. બાપુ બોલે એટલે લોઢામાં લીટલો હોય.
આ વિડીયો બનાવવાનો. હાલો તો સ્ટાર્ટ. અય, હાલો ને, ક્યાં ગયા?
હા હા, પણ આવ હું એ હમાય દો. હું કહું હું જો હા ભાઈ, વિડીયો બનાવવાનો તાબડતોડ. જો હું આમાં એ માયદું હલવાઈ જવાય હો. જો હા ભાઈ, જો હું કહું એ હે હે કોમેડી બનાવવાનો, હું આમાંથી પડીશ, ગાદો ગાદો થઈ જઈશ અને એટલો સારો વિડીયો લેજે, બરોબર? એટલે બધા લાઈક ને ફોલોવર માર વધારે આવે, બરોબર? અને જો બંધ ન કરતી અને ઊંધોય ન રાખતી અને મારા મોઢામાં ન નાખી દેતી મોબાઈલ હો.
મને આવડે હો.
હા, પણ આ તો હું કહું હું ખાલી હમણાં તે હું બંધ કરી દીધો. ફાઇનલ ને તું હરખો લઈ દઈશ ને? હે, ફાઇનલ ને રેડી ને?
હારું હાલો.
હા તે હાલ, કઈ કઈ વાંધો નહીં હો. હા, રેડી પડું હું. ઓ એ કેવો આવ્યો વિડીયો, કેવો આવ્યો? આમ દેખાડજો જરાક, દેખાડજો જરાક. ઓય હો હો, હે આમ આમ હારો આવ્યો હે વિડીયો. એટલે એ આમ આમ ઊભી રહેજે. દાંત હું કાઢે છે બલાડી?
હાલે, જોઈ લો.
વાત કરે હે, દાંત કાઢવાના હે ને? આમ આમ હાઈશ હાલ, કઈ કઈ વાંધો નહીં.
વિડીયો બનાવી દીધું એટલે.
તમ તારે આમ દેખાડજો વિડીયો કેવો આવ્યો. ઓહો વાહ વાહ, હારો આવ્યો વિડીયો તો એક નંબર હે, તાબડતોડ હે, ચમકી ચમકી ક્લાસ હે. દેખાડજો ફરી વાર.
પણ વિડીયો ડિલીટ થઈ ગયો.
એટલે આને આમ તો મેં કોનાય તાર હાથ ટકાવ, મારો વિડીયો બગાડ્યો પાછી તો.